નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે રેશન કાર્ડની વિગતોનું આપણે ઈ કેવાયસી કેવી રીતે કરશું તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે અત્યારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં જોશું કે આપણે ઘરે બેઠા રેશન કાર્ડમાં ઈ કેવાયસી કેવી રીતે કરી શકીશું. તો ગુજરાત સરકારે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવેલ છે, ત્યારે તમામ લોકોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. તો નાગરિકોએ પોતાના મોબાઈલ દ્વારા પણ હવે my ration app દ્વારા જાતે જ પોતાના મોબાઈલ દ્વારા રેશન આધારનું ઈ કેવાયસી કરી શકશે. એટલે કે તમે ઘરે બેઠા પણ હવે મોબાઈલ દ્વારા રેશન આધાર કાર્ડનું ઈ કેવાયસી કરી શકશો. તેના માટે તમે my ration એપનો યુઝ કરી શકશો. હવે મિત્રો, આપણે એક કોષ્ટક છે તેનો આપણે અભ્યાસ કરી લઈએ છીએ. તો પેલું છે કે ઈ કેવાયસી પૂર્ણ ન થાય તો તેની અસર શું થશે? તો ration card અવૈધ થશે અને રેશન કાર્ડના લાભો તમારા બંધ થઈ જશે. અવૈધ એટલે કે મિત્રો, તમારું ration card બંધ થઈ જશે. હવે મિત્રો, ઈ કેવાયસી પ્રોસેસનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો લાભાર્થીની ઓળખમાં પારદર્શિતા જાળવવું, બોગસ રેશન કાર્ડની ઓળખ કરવી અને સરકારી નીતિમાં કાર્યક્ષમતા લાવવી. મિત્રો, કેવાયસી એટલે શું? તો કે નો your customer, એટલે કે તમારા કસ્ટમરને જાણો. મિત્રો, ક્યારેક કેવું થતું હોય કે ઘણા બધા જે લાભાર્થીઓ હોય તો ક્યારેક કોઈ એક્સપાયર થઈ ગયું હોય, તેમ છતાં પણ તે લાભ ચાલુ રાખવા માટે તેનું નામ કમી કરાવતા નથી. તો ઘણી વખત કેવું થાય કે જે વ્યવસ્થિત પાત્રતા ધરાવતા લાભાર્થી હોય છે તેવા લોકો લાભથી વંચિત રહી જાય છે. તો આવું ન થાય તેના માટે સરકાર અમુક સમયાંતરે આ રીતે કેવાયસી કરાવે છે. હવે મિત્રો, અહીં ઈ કેવાયસી એટલે લખેલું છે કે તમે ઘર બેઠા ઇન્ટરનેટના માધ્યમથી તમે કેવાયસી કરી શકશો, એટલે અહીં તમને ઈ કેવાયસી લખેલું છે. અને વાસ્તવ રીતે ખરેખર દર વર્ષે અથવા તો બે વર્ષના અંતરમાં ખરેખર કેવાયસી થવું જરૂરી છે, જેથી કરી યોગ્ય લાભાર્થીઓને લાભ મળે અને તે લોકો આવા લાભથી વંચિત ન રહી જાય, તેના માટે ખરેખર ઈ કેવાયસી જરૂરી છે. તો હવે આપણે જોઈએ છીએ ઈ કેવાયસીના ફાયદા. તો સુધારેલી ઓળખ તમને મળશે, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર તમને મળશે, એટલે કે ડીબીટીનો તમને લાભ મળી શકશે, ફૂડ સબસિડીનું તમને યોગ્ય વિતરણ થશે. હવે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની રીત, તો રાજ્યની અધિકૃત વેબસાઇટ ઉપર તમે જઈ ઈ કેવાયસી પ્રોસેસ પૂર્ણ કરવા માટે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે તમારે લિંક કરવાની રહેશે અને અધિકૃત વેબસાઇટ મિત્રો અહીં મેં તમને આપેલી છે. આ વેબસાઇટનો યુઝ કરી તમે ઈ કેવાયસી કરી શકશો. હવે મિત્રો, રેશન કાર્ડમાં વિગતોને તમારે અપડેટ કેવી રીતે કરવી? તો પહેલું સ્ટેપ છે તમારે my ration application open કરવી અને તેમાં તમારે ફરીથી લોગિન કરવાનું રહેશે. સ્ટેપ બીજું છે, લોગિન કર્યા બાદ તમારે પિન રીસેટ કરવાનું રહેશે.
સ્ટેપ નંબર ત્રણ, હોમ પેજ ઉપર રહેલા આધાર ઈ કેવાયસી વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે. સ્ટેપ નંબર ચોથું, જો આપના મોબાઈલમાં ફેસ આરડી એપ્લિકેશન સ્ક્રીન પર બતાવેલી લિંક પર તમારે ક્લિક કરી તે તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. એટલે કે મિત્રો, તમારે અહીં બે એપ્લિકેશનની જરૂર પડશે. પેલી તમારે my ration card નામની એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. ત્યારબાદ તમારે લોગિન કરી તમારા પિન સેટ કરવાના રહેશે. પિન સેટ થઈ જાય એટલે તમે હોમ પેજ ઉપર જશો ત્યારે તમારી સામે આધાર ઈ કેવાયસી વિકલ્પ દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અને મિત્રો, જો તમારા મોબાઈલમાં ફેસ આરડી એપ્લિકેશન ન હોય તો ત્યાં તમને એક લિંક બતાવેલી હશે, તે લિંક પર તમારે જઈ અને ફેસ આરડી એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. ત્યારબાદ સ્ટેપ પાંચ છે, ત્યારબાદ જે ઉપરની સૂચનાઓ છે તે તમામ તમારે વાંચવાની રહેશે અને એક એવો નાનકડું ચેકબોક્સ હશે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે કાર્ડની વિગતો મેળવવા માટે તમારે બટન પર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ નંબર છ, ત્યારબાદ તમારે રેશન નંબર દાખલ કર્યા બાદ તમારે કેપ્ચા કોડ હશે તે કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ તમારે કુટુંબના જેટલા પણ સભ્યો છે તે સભ્યોની વિગતો તમારે અહીં ફિલઅપ કરવાની રહેશે. સ્ટેપ નંબર સાત, ration card ધારકોની યાદી ચકાસણી કર્યા બાદ આધાર ઈ કેવાયસી માટે નામ સિલેક્ટ કરવાના રહેશે. એક કરતાં વધારે નામ ઈ કેવાયસી કરવા માટે એક પછી એક તમારે નામને સિલેક્ટ કરતા જવાનું રહેશે. સ્ટેપ નંબર આઠ, હું સંમતિ સ્વીકારું છું ના ચેકબોક્સ ઉપર તમારે જઈ અને તમારે ત્યાં ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ નંબર નવ, ત્યારબાદ તમારે ઓટીપી જનરેટ કરવાનું રહેશે. ઓટીપી આવે ત્યારબાદ તમારે વેરીફાઈ કરી તેને ચકાસવાનું રહેશે. સ્ટેપ નંબર દસ, ફેસ વેરીફાઈ કર્યા બાદ તમારે લાઈવ ફોટો ક્લિક કરવાનું રહેશે. લાઈવ ફોટો ક્લિક કરો ત્યારે એક વખત તમારે આંખો પટપટાવવાની રહેશે, જેથી કરી કેમેરાને ખ્યાલ આવી જશે કે કોઈ લાઈવ ઓબ્જેક્ટ તમારી સામે છે. ત્યારબાદ તમારે કેપ્ચર બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો ચહેરો વ્યવસ્થિત દેખાતો હશે તો લીલા કલરનું વર્તુળ થશે, અન્યથા લાલ કલરનું વર્તુળ થશે તો પાછી તમારે આંખ પટાવવાની રહેશે. સ્ટેપ નંબર અગિયાર, જો સફળતાપૂર્વક ફેસ ઈ કેવાયસી થયું હશે તો લીલા કલરના શબ્દોમાં સક્સેસફુલીનો તમને મેસેજ તમારા મોબાઈલમાં બતાવતા હશે. તો મિત્રો, આશા રાખું છું કે જે આ રીતે તમારે સ્ટેપ ખાલી અગિયાર ફોલો કરશો તો તે તમારું રેશન કાર્ડનું ઈ કેવાયસી છે તમે ઘરે બેઠા આસાનીથી તમારા મોબાઈલ દ્વારા તમે કરી શકશો. મિત્રો, જો તમને આ વિડીયોમાં જે પણ મેં માહિતી સમજાવેલી છે તે તમને ટોટલી સમજાઈ ગઈ હશે તેવી હું આશા રાખું છું. અને મિત્રો, જો તમને કંઈ વસ્તુ ન સમજાણી હોય અથવા તો તમારા મનમાં કોઈ ડાઉટ અથવા તો કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય, આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને વધુ આવા યોજના રિલેટેડ વીડિયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.